નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ગુજરાતના એક એવા મહારાજ વિશે, જેમની પાસે કોઈ રાજ્ય નહોતું, કોઈ મહેલ નહોતો કે કોઈ સિંહાસન પણ નહીં. છતાં લાખો લોકો એમને પોતાનો રાજા માનતા હતા. આ ગાથા છે રવિશંકર મહારાજની, જેમણે તલવારથી નહીં પણ સેવા અને સમર્પણથી લોકોના દિલ પર રાજ કર્યું. તો સવાલ એ થાય કે જે વ્યક્તિનો જન્મ રાજઘરાનામાં થયો જ નથી, એ આટલા મોટા મહારાજ બન્યા કેવી રીતે? શું રહસ્ય હતું એમની પાછળ? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ.
અને જવાબ ખરેખર જેટલો સરળ છે એટલો જ પ્રભાવશાળી પણ છે. કોઈ જન્મસિદ્ધ હકથી નહીં, પણ પોતાની આખી જિંદગી લોકોની સેવામાં ખપાવીને એમણે આ માન કેવી રીતે મેળવ્યો, એની જ આખી વાત છે.
તો આ હતા એક અલગ જ પ્રકારના મહારાજ. એમની સફર સામાન્ય ખેતરોથી શરૂ થઈ અને રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચી. એમની કહાણીની શરૂઆત જ એમના નામ અને એમના કામ વચ્ચેના તફાવતથી થાય છે. એવા મહારાજ જેમનું રાજમહેલ લોકોના દિલ હતા.
જો, બે પ્રકારના લોકો હોય છે. એક, જેમને પદવી અને સત્તા વારસામાં મળે છે, જન્મથી જ, અને બીજા, જેઓ પોતાના કામથી, પોતાની સેવાથી લોકોના દિલમાં જગ્યા બનાવે છે અને આદર કમાય છે. રવિશંકર મહારાજનું જીવન એ આ બીજી વાતનું જીવંત ઉદાહરણ છે.
એમની શરૂઆત કોઈ રાજમહેલથી નહોતી થઈ. એ તો એક ખેડૂતના દીકરા હતા. 1884માં ખેડા જિલ્લાના રાધુ ગામમાં એમનો જન્મ થયો. નામ હતું રવિશંકર વ્યાસ. પરિસ્થિતિ એવી હતી કે છઠ્ઠા ધોરણ પછી જ ભણવાનું છોડીને ખેતરમાં કામે લાગવું પડ્યું. અને જુઓ, ફક્ત 22 વર્ષની ઉંમરે તો માથેથી માતા પિતાનો હાથ પણ ઉઠી ગયો.
તો હવે શરૂ થાય છે સેવાનો માર્ગ. ખેતરના કામથી આગળ વધીને એમને જીવનનો એક નવો જ હેતુ મળ્યો. કેવી રીતે? જોઈએ.
આ મુલાકાત એમના જીવનનું ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ. વર્ષ હતું 1915. એ મહાત્મા ગાંધીને મળ્યા અને બસ ત્યારથી જ જાણે એમના જીવનની દિશા જ બદલાઈ ગઈ. ગાંધીજીના વિચારો, આઝાદીની લડત અને સમાજસેવા, આ બધામાં એ એવા ખેંચાયા કે પછી પાછું વળીને જોયું જ નહીં. આ સમર્પણ કોઈ એક દિવસમાં નહોતું આવ્યું. એની પાછળ એક આખી પ્રક્રિયા હતી. પહેલાં એ આર્ય સમાજના વિચારોથી પ્રભાવિત થયા, પછી ગાંધીજી અને સરદાર પટેલ જેવા નેતાઓના નજીકના સાથી બન્યા. 1920માં તો એમણે એક રાષ્ટ્રીય શાળા પણ શરૂ કરી. અને પછી આવ્યો 1921નો એ દિવસ, જ્યારે એમણે દેશની સેવા માટે પોતાની વારસાગત બધી જ સંપત્તિ છોડી દીધી. બધું જ. આને કહેવાય સંપૂર્ણ સમર્પણ.
અને આ જ સમર્પણ એમને સીધા આઝાદીની લડતના મેદાનમાં લઈ આવ્યો. અહીં એમનું એક નવું જ રૂપ સામે આવ્યું, એક એવા નેતાનું જે હંમેશા આગળ રહે.
જરા આ સમય પર નજર નાખો. 1923માં બોરસદ સત્યાગ્રહ હોય, 1927માં પૂર વખતે લોકોની મદદ કરવાની હોય, 1928માં સરદાર સાથે બારડોલી સત્યાગ્રહ હોય કે પછી 1930માં ગાંધીજી સાથે દાંડીકૂચ, છેક 1942ના હિન્દ છોડો આંદોલન સુધી દરેક મોટી લડતમાં રવિશંકર મહારાજ સૌથી આગળ ઊભા હતા. એ માત્ર ભીડનો હિસ્સો નહોતા, પણ એ ભીડને દિશા આપનારા નેતા હતા.
તો આ હેડિયા વેરો હતો શું? સીધી વાત કરું તો એ અંગ્રેજોએ બોરસદના લોકો પર નાખેલો એક ખોટો પોલીસ ટેક્સ હતો અને આ અન્યાય સામે રવિશંકર મહારાજ સૌથી પહેલાં ઊભા થયા. એમણે લોકોને ભેગા કર્યા અને વિરોધ કર્યો. કહી શકાય કે અહીંથી જ એમની નેતાગીરીની ખરી શરૂઆત થઈ.
અને હા, આઝાદીની લડતની કિંમત પણ ચૂકવવી પડી. બારડોલી સત્યાગ્રહમાં ભાગ લેવા બદલ 6 મહિનાની જેલ. આ તો બસ શરૂઆત હતી. આ બતાવે છે કે દેશ માટે એ કોઈ પણ ભોગ આપવા તૈયાર હતા. અને પછી તો દાંડીકૂચમાં ભાગ લેવા બદલ સીધા 2 વર્ષની જેલ. જેમ જેમ આંદોલન મોટું થતું ગયું, એમ એમ એમનું બલિદાન પણ વધતું ગયું. આ જેલવાસ એમની હિંમત અને અડગતાનો પુરાવો છે. સારું, 1947માં દેશ તો આઝાદ થઈ ગયો, પણ રવિશંકર મહારાજ માટે કામ પૂરું નહોતું થયું. હવે એમનું લક્ષ્ય હતું રાષ્ટ્રનું નિર્માણ કરવાનું, સમાજને જોડવાનું. આ હતી આઝાદી પછીની સેવા.
આ આંકડો જરા ધ્યાનથી જુઓ, 6000 કિલોમીટર, અને એ પણ ચાલીને. 1955થી 58 સુધી વિનોબા ભાવેના ભૂદાન આંદોલન માટે એ ગામડે ગામડે ફર્યા. જમીનદારોને સમજાવ્યા કે ગરીબો માટે જમીન દાન કરો. આ કોઈ નાની સૂની યાત્રા નહોતી, આ તો સમાજસેવા માટેની એમની તપસ્યા હતી.
અને આઝાદી પછી પણ એમની સેવાની ધારા વહેતી જ રહી. સર્વોદય આંદોલન હોય કે દરિયા કિનારાના લોકોની મદદ, એ હંમેશા હાજર. અને એમના માટે લોકોના મનમાં જે માન હતું એનો સૌથી મોટો પુરાવો 1 મે 1960. જે દિવસે ગુજરાત રાજ્ય બન્યું એનું ઉદ્ઘાટન કોઈ મોટા નેતા કે મંત્રીના હાથે નહીં, પણ રવિશંકર મહારાજના હાથે થયો. આનાથી મોટું સન્માન શું હોઈ શકે? તો પછી સવાલ એ છે કે જે માણસે ક્યારેય કોઈ ખુરશી કે પદ ના લીધું, એમનો વારસો આજે પણ કેવી રીતે જીવંત છે? જોઈએ કે આ સાચા મહારાજને લોકોએ કેવી રીતે યાદ રાખ્યા.
એમનું જીવન જ એક ખુલ્લી કિતાબ જેવું હતું. એટલું પ્રેરણાદાયક કે એના પર પુસ્તકો લખાયા. અને લખનારા પણ કોણ? ઝવેરચંદ મેઘાણી અને પન્નાલાલ પટેલ જેવા દિગ્ગજ સાહિત્યકારો. માણસાઈના દીવા જેવી કૃતિઓથી એમની ગાથા પેઢીઓ સુધી પહોંચી અને અમર થઈ ગઈ.
એમને સન્માન માત્ર લોકો પાસેથી જ નહીં, સરકાર તરફથી પણ મળ્યું. 1984માં ભારત સરકારે એમના નામે ટપાલ ટિકિટ બહાર પાડી, જે એક બહુ મોટું રાષ્ટ્રીય સન્માન છે. અને ગુજરાતમાં તો આજે પણ સમાજસેવાનું સૌથી મોટું ઇનામ રવિશંકર મહારાજ એવોર્ડ એમના નામે જ અપાય છે. આમ એમનો વારસો આજે પણ જીવંત છે.
અને આ એક વાત તો બધું જ કહી દે છે. વર્ષો સુધી એવી પરંપરા રહી કે ગુજરાતના કોઈપણ નવા મુખ્યમંત્રી શપથ લીધા પછી સૌથી પહેલાં રવિશંકર મહારાજના આશીર્વાદ લેવા જતા. વિચારો, રાજ્યનો સૌથી શક્તિશાળી માણસ પણ એક એવા ફકીર જેવા માણસના ચરણોમાં ઝૂકતો જેમની પાસે કોઈ સત્તા નહોતી. આજ તો હતો એમનો પ્રભાવ.
તો અંતમાં એક સવાલ સાથે આપણે સૌએ વિચારવાનું છે. આજનું જમાનો ચૂંટાયેલા નેતાઓનો છે, પદ અને સત્તાનો છે. આવા સમયમાં રવિશંકર મહારાજ જેવા એક એવા નેતા પાસેથી શું શીખી શકાય?